હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? મજામાં થઈ છે બધા. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. પહેલાં બધાને રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો ફેમિલી, આપણે જવાનું છે આજે બહાર. મારા ભૌતિકભાઈ થઈ ગયા છે ત્યાં. હવે જવાનું છે. ક્યાં જવાનું ભૌતિક? ક્યાં જવાનું કાજી? આંબલી ઉતારો.
આંબલી ઉતારવા.
ક્યાં જવાનું છે?
આંબલી ઉતારવા.
હાલો આંબલી ઉતારવા જઈએ. હાલો ગાઈસ, અમે જઈએ છીએ આંબલી ઉતારવા. હવે પછી ધીમા ધીમા અમારા ભાઈ રિહાણા છે, પુષ્પાભાઈ. આનું નામ આજથી પાડવાનું છે પુષ્પાભાઈ. પુષ્પાભાઈ કેસે હો પુષ્પાભાઈ? અને અમારે કાજીને આવડે ફૂલ હિન્દી, એટલે બોલ તો કાજી હિન્દીમાં.
આપ કેસે હો?
વાહ વાહ વાહ, કેસે હો? अब हम तो अच्छे हैं. હિન્દી તો આવડતું નથી.
अच्छे हो.
तो सबको નમસ્કાર બોલ.
सबको નમસ્કાર.
વાહ. અમારા ભાઈ રિહાણા છે, થોડા થોડા બહુ રિહાણા છે. હાલો બતાવો આંબલી હજી. ફાઇનલી અમે આવી ગયા છીએ આંબલીએ. બતાવું તમને આંબલી. દેખાતી તો નથી બહુ, થોડી થોડી છે. આપણે એને લેવાની છે. આંબલીએ જો સડ્યા. ઓહો, આપણે એ આંબલીએ ન મજા આવી, આપણે આવી ગયા બીજી આંબલીએ, કેમ કે આયા બહુ જાજી છે. બતાવું તમને, દેખાતી જ નથી, દિવસ આમાં પડે છે ને. હા, દેખાણી દેખાણી. જો આટલી બધી છે. એટલે અમારે ભૌતિકભાઈ બતાવે. જો આજીબેન બતાવે તો ભૌતિકભાઈ કેવી છે આંબલી? આને બહુ શોખ છે આંબલી ખાવાનો. ને આ એરડાય સારા છે, કેમ કે હવે આપણે ચડી છે આંબલી ઉપર. બતાવું તમને, હાલો આંબલી. આપણે ચડ્યા આંબલી ઉપર, પણ થઈ ગયું મોટું પોપટ, કેમ કે ના હતું મોટું મધ, એટલે કે આંબલી ઉતારવાનું આપણે ના ઉતારી, વી આવ્યા છે. હવે ખાવાના છે આપણે શીણા, કે હવે શીણા શેકવાના છે. ઘણા બધા લાવ્યા છે, આપણે એને શેકવાના. બતાવી દઉં તમને.
આપણા મીડિયા સીણા શેકાવા હવે તૈયાર થાય એટલે બતાવો તમને કેવા હોય. હાલો ગાઈસ, આપણા સીણા થઈ ગયા છે તૈયાર. આ છે સીણા આપણા, બતાવું તમને, કેમ કે હવે પાકી ગયા છે, હવે ખાવાનું છે. હાલો ખાઈ હવે. હાલો ભાઈ, બધા સીણા ખાવા. આપણે સીણા ખાઈએ છીએ, હવે તૈયાર થઈ ગયા છે. હાલા બસ બધા આ થઈ ગયા છે તૈયાર. જો આવા થઈ ગયા હવે તૈયાર, એટલે ખાવાના છે. અને અમારા ભાઈને ખવડાવવાના છે. હાલ્યો ભાઈ, થોડાક આને દઈએ. હાલ્યો, ગરમ છે, ગરમ મસ્ત છે. ફાઇનલી આપણે શેણા ખાઈ લીધા છે. હવે આપણે દિવસ સુરત દાદા થોડા થોડા રહ્યા છે ને ભૌતિકભાઈ અમારે ક્યાંક કહે છે. ભૌતિક, સીણા ખાધા? હા, ખાધા એને સીણા. કેમ કે હવે જવાનું છે ગામમાં, એટલે આપણે એ બ્લોગ પૂરો કરીશું.
ગામે એવું.
હવે મળીશું નવા બ્લોગમાં. Bye bye.